એ ઢેલુડી, એ કામ થયું, એ કામ થયું જીવા ને કે ટપક ગઈ. નીંદર કરતી હતી મેં બિસાડીને બહુ ખોટી કરી. એટલે કે હું જારને ત્યાં તમને કહેતો હોય કે બપોરે આપણે ભીહુન ખોટી કરવાનો જવાય, ખોટી કરવાનો જવાય, પણ આપણે એકદમ મજા કરીએ નાય ધોવાને બપોરની થાય કે આ હાય કેવી મજા આવે ગઈ, ને આપણી ભીહોની થાય કે બફારામાં ઊભવા દઈએ તો મારો તો આત્મા ભરે. આણી બિસાડી ભાઠા ખાતા, આણી ભાઠા ખાતા, આજ મારા હાથના ભાઠા જ ભાઠા ખાતા. આણી ને આણી આણી કાં હોય તે માથામાં જ નોડી આ આમ આમ હાથ હતો હોય ને એ કે મને માથામાં નાખ પાણી, લે મને માથામાં નાખ બસ. તો કઈ આખ્યું ભીહું નવરાવે નાખ્યું એકદમ એકડો, એટલે એકડો કેવી રાડી નાખતી હતી એના કામે
રાતની નાખે.
અટાણે તો મોરી પડી ગઈ.
હવે તો સુંબે સુપાડ્યો તો અહીં ગામમાં ગઈ, અહીં દોડી ગઈ.
આણી
તાર ઉપલા મારે હે.
રામ રામ દાયરા કી દાયરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા લોકની અંદર. તો સવારના પોરના અટાણે વાગ્યા આઠ ને કામનો કોઈ માપ ને હમણાં માઇક લાગે માઇક લાગે માઇક લાગે ને એ થાય કે સવારે ચાર વાગે ઉઠે ને પાંચ વાગે પીણું દોવે લઈએ, પણ પાંચ વાગે ઉઠાતું ને એ ચાર વાગે ઉઠાય એટલે એ ઉઠતા ઉઠતા સો સાડા સો થઈ જાય ને માઇક લાગે જોરદાર. એમાંય હે ને આ હમણાં એ મોરવાણ રહે અટાણે છે ને માઇક લાગે એમાં છે આણી આણી તો આજ મેં ખાંડે નાખી, ભરોડ્યું ઉઠાઈ ગયું ભરોડ્યું માખીયું કવરાવે લાગની છે તારી. દોવા બેહાતા હોતી નો પાવરીની હક હોય કે નો પૂછડાની હક હોય કે નો પગની હક, પ્રાહ વેતા હોતી તો બિસાડી પ્રાહ વેતા ગઈ ખાંડે નાખી આ એવી મારી સવારના પોર. આ હમણાં માદણા ગમાણી માથે ગયા એક દિવસ વેગીઠ રાણા શેટા રાખતા કામ દાખલો પડતો હે ભલે આમ મૂકે હાવ. એટલે હે ને ગમાણ ચોખ્ખી કરવાની, ગમાણ ચોખ્ખી કરી નાખે પેલા પછી નીણ નાખે.
ઓયમાં આ તા તો જાણી કોઈ નો રહેતું હોય એવી બાગ છે ગઈ એ. આહા, એટલું તાલું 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 એટલે ત્યાં અંદર કેટલું કે છે ખડમાં. હાલો તો આ લેલીથી કવાડી હાથમાં ઘીહરા કાપતો જવાનું છે નોખા ને તાલિયા નોખા કાઢવાના છે. તો આગળ છે ને પંદર મિનિટનું કામ છે, ઘાયો ઘા કરી નાખીએ. ખડ મોટું મોટું થઈ ગયું, પણ હમણાં લીલાડાની બોર છે એટલે આ ખડ કંઈ બોલાવતા નથી, ભલે મોટું મોટું થાય ને આપણે પાણી વારવું તો છે ને. હાલો ઘીહરા કાપવા માંડીએ. એલો જો આ ઊભો મોસાનો મોરલો વેલો ખુલ્લો ને થયો કે અંદર ગીજો ને ને મકાઈ <coughs> થોડીક હશે, ખાતર નાખવાની ફૂલ તૈયારીમાં. જરા ટ્રેક્ટરમાં હે ને આડા ને બધી નખાઈ ગયું. રણજીત છે નહીં ઘેર, રણિયો આવે એ પછી બધી હા. તો ગાઈઝ મોટા મોટા આખા તાલિયા અને આખા ઘીહરા ને કોઈ ઝીણી મોટી વસ્તુ છે ને એ આખી એક કોરા નાખી દીધી. એ હે ને પાણી વારી દઈએ એટલે ઉપાધિ નહીં. ને ગરમી થાય ગાજબની. એટલે પાટીએ સારવા જાઉં ખેતરમાં. ગદપ છે ને કોક કોક છોડવો છે એટલે રાખવી ને અથવા ખાતર રાખવાનું કહેતા હતા, તો હું કહું પાટીયું સારવા જઈએ. ઓ ના સેકો તડક્યો, બાગ સોખી કરતા હતા, ભીહું ભીહું અફાઈ ઉઠ્યો. નર્દા આપે તો પાણી કરવાનું ચાલુ કરી દીધું. તડકો થયો હતો ને. હાલો ઝપટથી પાણી કરી લઈએ, પછી આ શિયાળી પાટીયું જવા દઈએ ખેતરમાં. આ ભામના હેવાનો હોય ખરી પીયો ભાંગે નાખ્યો મારે મારે. કોઈ વાયતી હાલે નહીં ખેતરમાં, ખબર જ નથી કે ના કાં છે ખેતરમાં. કાયમ સરવા જાતી હોય તો ખબર હોય ને, સરવાની ખબર જ નથી પડતી એને કે કાં છે સરવાનું કામ નહીં. એક દી આવી છે ને અટાણે ખાલી એક ફેરે, કાલે તો પછી મરી આવવા હાટું ઘણું. એમાં ઓઈલો એક વાઈસમાં ઉપાડો લઈને બેઠો હતો, આડો નાડો કોઈ વાયતી હલવા ન દે પાડીઓને. એ આવી જમાને કે રખડે ગો એ તું. ગુડી ગુડી મગુડી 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 વાતુડી વાતુડી વાતુડી. ઓ બાપો બાપો હે ભાત ભાત ભાત. હા લે કરી હા તારે કરી હા લે લે
ત્યાં તમે
અહીં પાણી ઠલવે ને ગદબ ઢર્યું છે જાઉં તો આ ડેરું. એ તું બોલ માતા, તારો અવાજ સાંભળે ને ભડકે કાં ભડકે ગયો એક બપોરનો તો ફરિયા મરચા હુકાય, મરચા ફરિયા હુકાય ને આપણું નાક બરે. એટલે મેં નાઈ ધોવે ને કમ્પ્લીટ એકદમ ફ્રેશ થઈ ગયો. એટલે જો અટાણે એક વાગ્યો, હું ધારની તાર વીડિયો એમ કહેતો હોય કે બપોરે પીહોની ખોટી કરવા ન જવાય, પણ ગાઈસ કેવું હે મિત્રો કે જો મેં એકદમ નાઈ ધોવે ને ફ્રેશ થઈ ગયો ને એટલે આપણે એકદમ થાય કે હા આપણું શરીર હા વરવું પડે, મજા આવે ગઈ. એ ઢેલુડી એ કામ થયું, એ કામ થયું જીવા ને કે ટપક ગઈ, નીંદર કરતી હતી મેં બિસાડીને બહુ ખોટી કરી. એટલે કે હું જારને ત્યાં તમને કહેતો હોય કે બપોરે આપણે ભીહું ખોટી કરવાનો જવાય, ખોટી કરવાનો જવાય, પણ આપણે એકદમ મજા કરીએ નાય ધોવાને બપોરની થાય કે આ હાય કેવી મજા આવે ગઈ ને આપણી ભીહોની થાય કે બફારામાં ઊભવા દઈએ તો મારો તો આત્મા ભરે, મારો તો જીવ ભરે કે આપણી ભીહું બફારામાં ઊભી ને આપણી નાહી ધોવાને ફ્રેશ થઈને હુવે ગા. એટલે એવું નહીં કરવાનું. એટલે જો મારાથી તો ન જ રહેવાનું. એટલે જો હું ત્યાં સીધો નાય, એટલે નાયા પહેલાં જ મારે ભીહું તમારી હતી, પણ હે ને લાઇટ નહોતી, એટલે લાઇટ નહોતી એટલે ન ધમારવાનું મેળ આવ્યો. એટલે હવે આપણે નાય નહીં ધમાર નાખીએ, એવું ને કે નાઈ લીધું તે ભીહું ધમારવાનું નહીં. આખણી પૈસા સડાવે ને નવડી ચાલુ કરીને હાલો લીન લાંબી કરના, લીન તો છે આ જ છે ને ધમારે નાખી. આ ત્રણ બેઠી ઓલી બે ઊભી ત્રણ નાસ્તા જો આણી બિસાડી ભાઠા ખાધા, આણી ભાઠા ખાધા, આજ મારા હાથના ભાઠા જ ભાઠા ખાધા, આણી ને આણી આણી ને આણી. હાલો જર્સી અફે એકદમ કોદરા સેટા કરે ને ને એક ભાઈની ઘણો થયું સેટ ફુગર પહેલાંની કોમેન્ટ હતી, ફુગરની કોમેન્ટ મેં તમને રિપ્લાય આપ્યો તે એ પહેલાંની કોમેન્ટ હતી કે એ પછી નહીં છે, મને કંઈ બહુ યાદ નથી, પણ મને યાદ છે. એણી મને કાં ભાઈ પૂછ્યું હતું કે તમારે કે બનાસકાંઠામાં જે બોનસ ચૂકવવાની સિસ્ટમ છે એ તમારે છે, ભાઈ અમારે એ સિસ્ટમ ને જ એમાં તમે બહુ લોન્સમાં જઈએ, બહુ તૂટીએ કે કે લાખી વીસ હજાર રૂપિયા એટલે વીસ ટકા લાખ લાખનું વીસ ટકા વ્યાજ એટલું બોનસ આપે બનાસ ડેરી. એટલે મેં બનાસકાંઠા હું એઆઈ કર્મ કરવા ગયો હતો ને એઆઈનું શીખવા કીધું ઇઝી ડૉક્ટરે મેં કોલ કરીને કીધું કે હમણાં ડેરીનો લાભ ન મળે તો કે નહીં ભાઈ તમને ન મળે, નકર મેં એને ફોન કર્યો તો હું તો એ ડેરીનો આપણે લાભ મળે ને તો આપણે પશુપાલક પશુપાલન તો આપણે કરીએ હજ, પણ વધારે એથી વધારીએ આપણે. જો તો તમે આપણી પાંચ સાત લાખ દસ લાખનું દૂધ વરસનું ભરાવતા હોય તો હા નફો એટલો થાય ને.
આપણે વરી બે પાડીઓ ઉજરતી હોય તો ઓલું હાંભું વરી આપણે એક ભીં લે હઈ ગઈ. હા, આપણે પાડીઓ ઉજરીએ, ઓલી આપણે બોનસ આવતો હોય તો એક ભીં આપણે ત્યારો ત્યાર લે હઈ ગઈ. પણ આપણે જે જુનાગઢ જિલ્લામાં પોરબંદર જિલ્લામાં આવ્યું કોઈ સહકારી ડેરીઓ ને પોરબંદરના હોય તો ખબર નહીં, પણ જુનાગઢમાં તો નેત જુનાગઢમાં હોય ને તો અમારા ગામમાં હોય. એટલે જો આવી કોઈક ડેરી થાય ને બોનસવાળી, બોનસ માહી ડેરી આપે, પણ માહી ડેરી આપે બે રૂપિયા એવું એવું આપે. એટલે એમાં ને અમારે તો ઘરની ખુદની પ્રાઇવેટ ડેરી છે એટલે તો કંઈ વાંધો નથી, પણ તોય બોનસ આવતો હોય તો તો કાં વાત ગઈ. મારે એક લાખ રૂપિયાનું મહિને દૂધ થાય, એટલે એટલો લાખ રૂપિયાનું દૂધ થાય એટલે તમે હિસાબ કરી લો એટલે એક વીસ હજારની ખોટ મહિને ને મહિને. બનાસ ડેરીને હારી જો બોનસ આવતો હોય ને તો. કાલે છે ને ઠાવકી ઘસ્યું હતું એટલે આજ ઘસવાની કંઈ જરૂર નથી. આજ ખાલી પિચકારીને મારવાની છે પંદર મિનિટ અડધી કલાક, બે ત્રણ રાઉન્ડ લઈ લઈએ ને. આથી વાં જાય ને વાંથી આ આવા. માની વેસે એ બે બેઠી હોય ને મજાની. આ બે ઊભી જ ન થાય પાણી જોઈએ એટલે ઊભી થવામાં આ બીજી પાણી કાં હોય તે માથામાં જ ન ઉડીએ. આ આમ આમ થતો હોય ને એ કે મને માથામાં નાખ પાણી, લે મને માથામાં નાખ બસ. ખરિયું બરિયું ને ઠીકો ઠીક ઘસે નાખ્યા ને તો ચોખ્ખી સણાક જેવી રહી.
તો ગાઈસ, આખી ભીહું નવરાવી નાખ્યું એકદમ એકડો. એટલે એકડો કેવી રીતે ખબર કે ઢારીયું આખું કુલિંગ કરી નાખ્યું. ને આમાં એકી ભીહોન માથે મેં હાથ ને જ દીધો, ખાલી પિચકારી જ પાણીની મારી નળની. બહુ મેલીઓ થઈ જાય ને, બહુ એકદમ ભરાય ને તો જ હું હાથ દા, નકર હું હાથ બાથ નો દા. અડધી કલાક સુધી હે ને ખાલી નવડી ચાલુ રાખવાની. અટાણે કેટલા વાગ્યા? હું એક વાગે આવ્યો હતો અને અટાણે દોઢ થયો, એટલે અડધી કલાક મેં મોટર ચાલુ રાખી. એટલે આણી માથે હે ને બહુ કંઈ ઘહવાની જરૂર નથી. કાલે મેં ઘહે ઘહી હતી, બે પાંચ દી બે પાંચ દી ઘહી તો હાલે. પીહાવની કંઈ એવી બધી ખાસ જરૂર ન હોય. આણી જો ને કહે ખાલી કુલિંગ કરવાનું કામ હોય અટાણે. બહુ મેલિયો થાય ને તો વરે ખરી જ આવે, પણ હજુ કાલે જ ઘસ્યું હતું એટલે આની કંઈ બહુ એવી જરૂર નહીં. તો હાલો, એ ઘડીક હું વિડીયો એડિટિંગ કરી ને પછી આ રણજીત હમણાં અમદાવાદ ગયો, એક દીનું કામ હતું કંઈક, એટલે ખડ મારે વાટવાનું છે, કટિંગ કરવાનું છે, કામની કોઈ માપ નથી. ને ખાણી ચાર ગુણું છે એટલે પાંચ છ દી હાલીએ. હાલો ગાઈસ, વાગ્યા છે ત્રણ ને દસમાં થોડીક વાર છે. હાલો ત્રણ નો ચા પીવા. ચા બાકી ગયો. તો આપણે છે ને આ રણજીતભાઈની ટોપી લગાડી લઈએ અને ચા પી ને ખડ વાઢવા નીકળી જઈએ. એ ભગવાન, ખડતા સાસુ હતા મને વાઢો
કાં ખાય?
ખાય તા મલક, પણ વીંજવા મલક છે ને મકાઈ છે. વિડીયો ઉતારવાનું ને વાહે હરી ગયો સા પીતો પીતો હાથમાં સા ઢોરાણો. મારી ટોપી એકદમ માથું પહેર એટલે ખારી ભરાનો કા મોર માથું એટલે હા મળે તે પડે ગઈ
ધોઈ ટવાલ બાંધ લે આખો.
લે
લે હું આપણે કામના ભેગું ક્યાં હારું.
તો ગાઈસ, મને હે ને બાલુનો ફોન આવ્યો કે ભનાઈ કે હું ઘેર હે નહીં ને મારી મોટી પીસની બીજદાન કરવા ડોક્ટર આવ્યો ને તો તું જા, તો કે બીજદાન કરાવે છે ને એ કે તો પગું બગું બાંધવા પડે, બાઈઓને કંઈ મેળ ન આવે. તો હું કાલ તો હું જા, હું અહીં પણ નવી રહ્યો હતો.
સોમનાથ પાણીપુરી. હાલો, મારા સબસ્ક્રાઈબર આવી ગયા છે અહીં ને આપણે અહીં ડોક્ટર સાહેબ પૂગી ગયા. તો હે બ્લોગ તો આપણે કીધું કે ના ઉતારીએ, આજકાલ ના ઉતારીએ કાંઈ. આયુષભાઈ સારું કામ હમણાં ભણીવા જતા નથી, દેખાતા નથી, રજા પડે ગઈ?
મજામાં? મજામાં. એ રજા પડી. હા, વેકેશન નહીં, મારે આજે સત્તર
કાલે જવાનું છે?
કાલે ને
તારીખે પરીક્ષા ચાલુ થાય.
કાલે જવાનું છે? પાણી નું મૂક્યું મને તો હાલો મૂકી દો.
ના, પ્રમને પ્રમને જો અમારે છેલ્લું પેપર હે એને ઓલે દી હર્ષદ ને આવવાનું.
તબેલો તબેલો
પ્રેક્ટિસ કેમ મૂકી દીધી પણ?
તો તબ ભીહું કોણ કરે?
એ વાત સાચી છે.
હે અટાણે પંદર છે નાના મોટા હોટ ને હવે આપણે એસએફ માં હાલવાનું છે, એટલે એસએફ એક લઈ ગયો.
ગાય
હમ કામ ના તમારા બાપનો કરા ગયો જાય.
એક તણે ઉતર ગઈ ઇન્જેક્શન ઓલી ને મારું મૂત્રે હા બે
એ બંદરે
ને ઓલી મૂત્રે લીધું.
પંદરે ને
બાય ઘડીક બંધ કર દે. હાલ બડો લઈ દે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
હમ રાઈડ નાખતી હતી એના કામે
રાત નહીં નાખે.
અટાણે તો મોરી પડી ગઈ.
હવે તો સુબે સુપાડ્યો તો અહીં ગામમાં ગઈ, અહીં દોડી ગઈ તાર.
આણી
ઉઠલા મારે ઉઠલા મારે
હે હા, બે ફેરે તો ત્રુવે ગઈ.
કઈ આપણે ધ્રુવે નહોતી ગઈ હમણાં
અમારે રોજ ક્યાં પાછા.
તો
એનો અહીં દવા આપજો.
દવા મૂકી હતી ખબર?
હા,
કેવીક છે?
ક્યાંથી ગઈ?
હમ
હેવી કઠણ છે,
કઈ કામ છે
ઇન્ફેક્શન જ છે.
મજે હું તો કઈ દવા મૂકી દઉં, ડોઝ મૂકરાવા દઉં
હા હા,
ભૈયા હબાવ.
આમ ડિસ્ચાર્જ આવે છે ભેરો.
ઓહો હો, નહીં માને હો, આ બધું ખોટું થાય છે ભાઈ, આમાં ન માને,
એ હાટું મેં બાલન કે અર્ધાભાઈને બોલાવીને દવા કંઈક મૂકી દે, એમ કરે તો ખબર પડે.
આમાં રેવી કઠણ છે.
આમાં ભી ગાપ ન રાખે એટલે મને સો ટકા ખબર પડે.
કરજો.
કીણી મારી ચેનલ કે તમારી ચેનલ?
તારી તારી
તમ તારી
તો ઠીક, તમે બધા જમીન નડશે.
ગાઈસ, હું તો કરો જ તમારે કરવાનું. ગાઈસ ગાઈસ હું કલાન તમારે.
ગાઈસ હું કરા
એ તું તાર આવા દે ની ભાઈ ખોટી.
એ ગાઈસ, તમે છે ને આની ગાઈસ હેરસ્ટાઈલ
આહા તો આપણે હે ને આ બાલુભાઈની ભેંસની હે ને દવા મુકાવવી પડી છે, કે હે ને આનો જે હીટમાં તો છે જ, પણ અંદર ઇન્ફેક્શન છે. આ હે ને થોડો એ પહેલાં મહિ દોઢ બે મહિના પહેલાં ત્રુએ ગઈ હતી, એટલે એ જે ઇન્ફેક્શન છે, એટલે આમાં ઇન્ફેક્શન હોવાને કારણે આ ગાભ ન રાખે એ સો ટકા. જાણે ગમે એ પણ દવા સારી મૂકી દઈએ ને.